રાંધવાનું શરૂ હતું તો આવી ગયો છે વરસાદ, ફૂલે ફૂલ વરસાદ આવે છે. હે, ઉડાડી નાખ્યું. હા, ફોન તો નીરણ ઢાંકી.
વાવાઝોડું મિની વાવ બધું ઉડાડી નાખ્યું, કાંઈ હાથમાં ના રહેવા દીધું.
હે, એ તો
આ પાંદડું ને હતું ઓડું.
હા, મહેમાન બે ગયા તો જાય છે ગોતીડામાં. મમ પાણી. હા, મમ મોડેલ તો બે નામ અલગ એક રાખજો લગલો. ટકા હા ખાઓ તમે. ગોતીડો ચાલુ થઈ ગયો છે ને રહી છે વરસાદ અને લીન કા ચાલુ થઈ ગઈ.
લાઈક કરી દેતો ભાઈ ને.
યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં છે? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. મારા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો વાતાવરણ થઈ ગયું છે એક ધારું, વરસાદ આવે એવું અને પવન છે ફૂલ ને આજ જવાનું છે આપણે ભાઈના જમણવાર છે, તો ત્યાં જવાનું છે. તો હાલો બન્યા રહો. જય ભાઈ, વાવાઝોડું આવ્યું વિજ્ઞાન આવ્યું તો હે ઉડાડી નાખ્યું. હા, પવન તો નીરણ ઢાંકી. હા, માંડવા જો. હે, માંડવા ઉડવા મળે તો પવન તો જો. એમ તો લગ્નમાં રાંધવાનું શરૂ હતું તો આવી ગયો છે વરસાદ, ફૂલે ફૂલ વરસાદ આવે છે, પવન એટલો આવે છે, માંડવા પણ ઉડ્યો નાખ્યું. હવે રાંધવાનું શરૂ હતું. જો અત્યારે ખેતરમાં આમ તો પવનનું, હા, વાતાવરણ તો એક નંબર થઈ ગયું. તે ચાલુ છે અને પવન એટલો આવે છે. હાલે મિત્રો, તો વરસાદ રહી ગયો છે ને પાછું તો રાંધવાનું શરૂ કરી દીધું. તો આ દાળ સડી ગઈ છે, ભાત મૂકી દીધા અને પણ માંડવો લખવાનું છે.
દાળ બની ગઈ છે, આ ભાત મૂકવાનું પાણી
અમારા ગીગાભાઈ તો બેસી ગયા અત્યારમાં.
હું આ ડુંડા નથી પલ્લા નહીં.
ગીગાભાઈ ડુંડા ને પણ લેમ ને આપણે તો તો રેડી લ્યો, વાંધો નહીં. હું
હવે તો આ તૈયારી કરવી પડે જમવાને બધા માણસોને
હા, જમણવાર છે કે તૈયારી કરી છે. તો આ વરસાદ આવી ગયો, માંડવો ઉપર ઉડાડી નાખો ને કાઢી નાખો એક વાર, મળી મળી બધું મળી નાખ્યું. મિની વાવાઝોડું આવી ગયું કાં ગીગાભાઈ?
મિની વાવાઝોડું હા, મિની વાવ બધું ઉડાડી નાખ્યું, કાંઈ હાથમાં ના રહેવા દીધું.
હા, એ તો બધું વહી ગયું.
થાંભલા બેવડા વાળ દીધા.
હા, ધામલે બેવડે માલ દીધો. હા, માંડવો નાખવાનું પણ જરૂર છે. ગીત નખાય. હાલો જોતા આવી જરી કાળ જોતા નહીં કના નથી તમે ખમણ કાપી નાખે કાં કના પડે ને.
ફાઇનલી મિત્રો, તો ઢોલ વધારવાની શરૂઆત થઈ ગઈ છે અને વરસાદ વરસાદ રહી ગયો છે, વાતાવરણ થોડુંક ક્લિયર થયું છે, તો હવે ઢોલ વધારવાની વિધિ. ફાઇનલી મિત્રો, તો જમણવાર આપણે શરૂ કરી દીધું છે. આ બધા રાહુલભાઈ ને બધા પેરણીયા ગોઠવાઈ ગયા છે પીરવવા, કારણ કે બપોરનો જમણવાર હતો ને વરસાદ આવી ગયો એટલે થોડુંક મોડું થઈ ગયું.
હા રાહુલ, હરકો હરકો ઊભો ન રહો તું, હરકો ઊભો ન રહ્યો.
તો આ બધા લાગી ગયા છે જમણવાર પીરવવા માટે. કના અહીં કદો
મને ફોન પકડતા આવડી ગયો, ઉતારતા આવડી ગયો.
એક તો હમું ન તો
લાઈક કરો એમ કે.
બા ભૂંગળા કામ તો
કોઈ નહીં કાઢવાની આપણે. આ હું કાઢે કેટલા કામ.
બાદો, હાલો બાદો, હું તારું બાદો. ઢોલીવાળા ભાઈ આવી ગયા છે અને મામેરું લેવાની શરૂઆત થઈ ગઈ છે. તો ઢોલ વગાડતા વગાડતા મામેરું લઈને આવે છે બધાએ. તો બન્યા રહેજો બ્લોકમાં.
રાવ તને ખાવ થાળી પકડતો હતા.
બરોબર ગાવ ગાવ પોઝિશન થવા દે.
A few moments later.
તો બ્લોકની શરૂઆત કરી છે સાંજે અને આજ છે ભાઈના ગોતીડો. આગલા આગળ તમે વિડીયોમાં જોયું છે પેઠીનું ને બધું તમને બતાવ્યું ને અમારા ગામનો રીતિ રિવાજ કેવો હોય તમને બધું બતાવ્યું. જો અત્યારે ગોતીડો શરૂ છે, પણ જવાનું છે આપણે તો અહીંયા એટલી બધી લાઇટ દેખાય છે ને જવાનું છે, થઈ ગયું છે અંધારું. તો હાલો જઈએ ગોતી. ફેમિલી તો ઘરે વીએવા છે. તો આ બધા તો મસ્ત મજાના તાર થાય છે આજ ગોતીડામાં જવા માટે. જો હર્ષિતાબેન તાર થઈ ગયા. તો કેમ પણ જો એને થોડી કરી લીધી છે, જોરદાર તાર થઈ ગયો છે. જવાનું ત્યાં જવાનું હર્ષિતાબેન ગોતીડામાં તો એની મમ્મી તાર થઈ ગયો.
ગોતીડામાં. આપણે દાર થઈ જશે ગોતીડમ જાવ
મમ્મીએ કપડાં પહેરેલા જો. હા, મસ્તી ના લાગે હો, કે થોડા ખારા લાગે એમ.
કે થોડાક. અરે અમારે એક સેમ સેમ છે બેન,
હા, ઋષિબેન તાર થઈ ગયો. તો બે સેમ ટુ સેમ પહેર્યા કપડાં. હમ મામ પાણી.
મામ ભાડે છે હો.
હા, મમ્મી મોડેલ તો બે નામ અલગ અલગ થોડાક લાગે છે.
એટલે આમ અલગ લાગે પણ અમે છે તો મામ
હમ ઋષિને બે પડકે ઉપર કેવી લાગો? હમ તમે બે એક રાખજો લાગો લો. હમ કપડા અલગ આમ આમ સેમ લાગો તારી તાર મમ્મીને.
કપડા અલગ છે. એની મમ્મી આવે તે થાય ને.
મમ્મી કેમજી એના મમ્મી તો માથું વળાવી દીધું, માથા મળી જ ને મોકલજે, બીજું કાંઈ નહીં.
મમ્મી
હાલો ભાઈ તો અમારા અનિરુદ્ધભાઈ તો હુઈ જ ગયા છે, એને લઈ જવાનો છે.
આ ભાઈ, આય ઊભો થા.
જગાડ જગાડ, હાલે ગોતી દે મામા, ચાલ થોડી થોડો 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 થોડો
એ ભાઈ, હાલો હાલો ને દીકો. હા લે ગોતીડામાં આવા.
ગોતી તમને આવવાનું લા નો.
હાલો ગોતીડો શરૂ થઈ ગયો ડીજે. હાલો ને મારા દીકરાને ડીજે ડીજે તારે થઈ ગયો.
હવે બેન તાર કે લઈ જાય છે, પણ તાર થાય તો નહીં.
હાલો હાલો ને આવું તારે તો હોઈ જા, તો હોઈ જા પછી
હા આવું, હાલો તો ભાઈ તમે ભાગી દે ને મેં.
અમે જઈ કે
હાલો તાર ભાઈ ચાલો.
અને એને ઉઠાડવાનો હે, ઉઠાડવાનો ઊભો થઈ જાય.
હે હવે ઊભો નહીં થઈ બધા થઈ ગયા હમણાં ભૂલ બેન બાકી રહી ગયા. હા મેં તો રોલી કરી હો પણ રો. ઓહો હવે રોલી મત ક્યાં ગોતી લાવશે, ક્યાં લાવશે?
ડિસ્કો કરે.
ઈટકો કરવાનો છે, ઈટકો આવડે તને?
આ હું રહી હાલો હવે એને લઈ જાવ.
હાલો તો અનિલભાઈ હુઈ ગયા, એને લઈ આવવાનો. આમ બધા રહી છે ગોટલામાં.
આ પંખો ઓલો લઈ આ દાદા ના બરકી લે.
હા હા
હું
હા દાદા ભાઈ હું બિલકુલ ભાઈ ભલે મહેમાન બેસી ગયા તો
આવું બોલ તારે
જાય છે ગોતીડામાં. હાલો આપણે ભાઈ હા કચરા આની એમ જુદા ઉપર.
કુંભાર.
હા હાલો રેડી ટકા ના ખાવો તમે. લઈ લે લઈ લે. ફેમિલી જો ગોતીડો લઈ લીધો છે અને જાય છે ઘેરે મૂકવા. ઘેરે મૂકીને પછી પાછો રાસ લેવાનો છે. જો બધા હાલ્યા જાય છે ઘેરે.
વાલા રે આવા બેઠો આય તો વાલા રે દીવો લઈને ગણવા.
ગોતીડો છે.
હાથ વાર ને ગણ્યું.
તો ગોતીડો ચાલુ થઈ ગયો છે ને જાય છે વરરાજાને લઈને. કા આવો ને ગોતીડામાં. વાહ મારા ભાઈ જો તાર થઈ ગઈ.
લાઈક કરી દેજો ભાઈને.
હાલો જઈ.
D J Kalpesh Mixing.
Ronti, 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 Ronti.
જગા ઓ જગા વલોકમાં આવશે પા.
ઊભી રાખજો. તો ગાડી ઊભી રાખજો. તો રેલગાડીમાં આપણે બધા ભેગા મળી ભજન ગાઈશું. તમે દરેક જણા પોતાના બે હાથ ઊંચા કરશે અને નરસિંહ મહેતા જેમ કરતાલ વગાડતા એમ બંને હાથમાં કરતાલ વગાડવાની છે અને ધીરે ધીરે ગાડી ચલાવવાની છે. શરૂ કરીએ તો આપણું મારી ઉમિયા માની સંગમાં રંગાઈ જાય, રંગાઈ જાય રંગમાં. મુંબઈથી ગાડી હો દરિયા લાલા, એ ગાડીમાં મુંબઈથી ગાડી રે, એ ગાડીમાં કોણ કોણ હો દરિયા લાલા, એ ગાડીમાં કોણ કોણ આયો રે હો, એ ગાડી તો ચોથી હેડી રે હો.
ફેમિલી મસ્ત મજાનો ગોતીડો પૂરો થઈ ગયો છે અને આપણે આવી ગયા છીએ ઘેર. આપણે તો હાથે બે ગયો ડિસ્કો કરીને વાગી ગયા છે અત્યારમાં જો અઢી વાગી ગયા. અઢી વાગ્યા લગીને ગોતીડો આવ્યો અને અઢી વાગ્યા લગીને ડિસ્કો કર્યો. સવારે જવાનું જવાનું છે આપણે જાનમાં, તો આગલો વીડિયો જોવાનું ભૂલતા નહીં. ને જો વીડિયો ન આવ્યો ચેનલમાં પહેલી વાર આવ્યો હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે આ વીડિયો આપણે પૂરો કરીશું. આશા છે કે અમારો બ્લોગ તમને પસંદ આવ્યો પસંદ આવ્યો તો લાઇક, શેર અને કોમેન્ટ કરતા હતા. તો મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકા.